નામ બળદેવભાઈ નરસિંહભાઈ બેલદાર, મામલતદાર ભાવનગર ગ્રામ્ય. અત્યારે નારી ચોકડીથી આગળ એડમાયર સોલ્ટની નજીક ચંદન સોલ્ટની બાજુમાં છે અને ત્યાં સોલ્ટના 30એક ઓપરેટરો એ છે, સાથે ગ્રામીણ લોકો જે પશુપાલનનો ધંધો કરે છે એવા પણ ત્રણેક માણસો એમના પશુધન સાથે ફસાયેલા હોવાની મને જે માહિતી મળી છે એ પ્રમાણે અત્યારે હું બચાવ કાર્ય માટે અમારી સ્થાનિક બીએમસીની ટીમને બોલાવેલી છે. બીએમસીની ટીમ તેમની હોડી સાથે બચાવ માટે ગયેલી છે અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. સવારે મને 8 વાગે મેસેજ મળ્યો, હું સવારે 8:30 વાગે અહીં આવી ગયો અને ત્યારથી આ બચાવની કામગીરી ચાલુ છે.
આપણે લાઈવ કરવા ઓલા કરવાનું છે. મને વખત મારા એકસો જમા કરી દેવાનું છે આવે પહેલાં. તમારે એ પાછળ મૂકી દો તો વક્ત્ર મરાવી દો તો મને.
તો જુઓ હવે કાઢવામાં.
सब अपने ही बंदे हैं, सबको लेके आ गए। 45।
कितने लोग थे आप?